રાજ્ય સરકારના સૌથી કમાતા દીકરા મનાતા મહેસૂલ વિભાગ અને જીએસટીની કચેરીઓ કાર્યરત છે તે કુબેર ભવનમાં આજે સમી સાંજે અગમ્ય કારણોસર વિકરાળ આગ ફાટી નીકળી હતી. વડોદરા શહેરના દસ્તાવેજ અને જીએસટીની કામગીરી તેમજ ખાણ ખનીજ તોલમાપ તેમજ અન્ય સરકારી અગત્યના વિભાગો આવેલા છે એવા કુબેર ભવનમાં ગતરોજ જે આગ લાગી હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા ખૂબ જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. ત્યારે ત્યાં લાગેલા ફાયરના સાધનો તદ્દન નિષ્ક્રિય અને કામ વગરના થઈ ગયા હતા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સરકાર શહેરના અનેક એપાર્ટમેન્ટોના ફાયરના સાધનોની ચકાસણી કરી તેમના પર કડક કાર્યવાહી કરી રહી છે અને કોઈ બિલ્ડિંગમાં સાધન ન હોય તો તેને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે સરકારી વિભાગની બિલ્ડિંગોમાં જ સાધનો નથી એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે સરકાર શું એના સામે કોઈ કડક કાર્યવાહી કરશે ખરા? ગતરોજ લાગેલી આગમાં ખૂબ મોટા પ્રમાણમાં સરકારી કર્મચારી, અધિકારીઓ હાજર હતા. આ આગ વિશાળ રૂપ લેતી અને કોઈ મોટી ઘટના બનતી તો ખૂબ જ મોટી સંખ્યામાં જાનહાનિ થવાની શક્યતા પણ હતી. સદનસીબે આવી કોઈ ઘટના ન બની, પરંતુ ફાયરના સાધનો નિષ્ક્રિય અને કામ વગરના ફાયરના અધિકારી કર્મચારીઓને દેખાયા હતા, પરંતુ તેના પર કોઈ પણ કામગીરી અત્યાર સુધી થઈ નથી. આવી અનેક સરકારી બિલ્ડિંગો વડોદરા શહેરમાં છે જ્યાં ફાયરના સાધનો જ નથી અને લાગ્યા પણ નથી, તો તે બોટલો કોઈ કામના નથી. તો શું સરકાર માત્ર ખાનગી બિલ્ડિંગ ઉપર જ નજર રાખે છે? પોતાની સરકારી બિલ્ડિંગ ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થતી નથી? સરકારના સૌથી કમાતા દીકરા મનાતા મહેસૂલ વિભાગ તેમજ જીએસટીની કચેરીઓ કાર્યરત હતી ત્યારે સાંજે અગમ્ય કારણોસર વિકરાળ આગ ફાટી નીકળી હતી. કુબેર ભવનના ચોથા માળે ધુમાડાના ગોટે ગોટા વચ્ચે આગ દેખાતા જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. બચાવ સાધનો સાથે દોડી આવેલા જવાનોએ વ્યાપક જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. ઘટનાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે કર્મચારીઓના કોઈ અધિકારી કે કર્મચારી ફરક્યા પણ ન હતા. રહસ્યમય સંજોગોમાં લાગેલી આગ અંગે ફાયર બ્રિગેડના જવાનોએ જણાવ્યું હતું કે લોબીમાં વ્યાપક પ્રમાણમાં કચરો પડ્યો હોવાથી આગ જોવા મળી હતી. આગ વધુ વકરે તે પહેલાં અમે કાબૂમાં લીધી હતી.
સિસ્ટમ ચાલુ જ છે, જૂની સિસ્ટમ ચાલુ જ છે.
ક્યારે લાસ્ટ મોકડ્રીલ કરેલું હતું? ક્યારે એક્ટિવ કરેલું હતું?
પરમ દિવસે, આજે આજે થયો મંગળવાર, આપણે સેટરડે કે ફ્રાઈડે જોયું આપણે.
પરમ દિવસે કરેલું હતું. હા, કઈ કઈ સુવિધા છે? કારણ કે સ્પ્રિંકલર છે એ પણ ચાલુ, બધું જ એમને કીધું.
બંને જૂની સિસ્ટમ આખી ચાલુ જ છે. નવી સિસ્ટમમાંથી કનેક્શન આપીને આપીને આપણે જૂની સિસ્ટમ ચાલુ જ છે, એટલે ઉપરથી ડાઉન કમાન્ડ બી ચાલુ છે અને નીચેના પંપ બી ચાલુ છે, બંને ચાલુ જ છે અત્યારે આપણે.
બંને બંને અત્યારે ચાલુ છે, પણ અત્યારે એમને પ્રયત્ન કર્યો તો એમને કીધું કે એમાં શક્ય ના બન્યું તો એના માટે એમને એ કર્યું.
બંને કાર્યરત કાર્યરત છે. હા, તો એ જોવું પડે મારે શું છે.
જોવા આવ્યા છો તમે?
મને કોલ આવ્યો એટલે હમણાં આવ્યો.
શું નામ એમાં વાયરિંગ બાયરિંગ કઈ લાગે નહીં હજુ.
કયું નવું કામ તો બાકી જ છે ને કરવાનું. નવું કામ તો બાકી છે.
આ જૂનું કામ છે તો
આ જૂનું કામ છે, જૂનું કામ આપણે કર્યું હતું આપણે
લાસ્ટ મોક ડ્રીલ તમે ક્યારે કરી? તમે કીધું
શુક્રવારે કે શનિવારે.
ત્યારે બધું એક્ટિવ હતું, બધું ચાલતું હતું.
હા, જાતે જ.
પણ આ આગ લાગવાના અને ધુમાડાના કારણે તો પેલા સ્મોક અલાર્મ કે એનાથી તો આ પાણી સ્પ્રિંકલર તો થવા જોઈએ ને,
જૂની સિસ્ટમ ખબર નથી સાહેબ, જોવી પડે મારે.
તો એ કેમ ના થયું? તો
સાહેબ, એ ખબર નથી, જોવી પડશે મને શું છે.
શું નામ આપણું?
ભાવેશભાઈ.
અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, અ, કુબેર ભવનમાં આગ લાગેલ છે ત્રીજા માળ પર. તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને જોતા થર્ડ ફ્લોર પર ગેલેરી એરિયામાં કચરો હતો, તેમાં આગ લાગેલ હતી અને સંપૂર્ણ રીતે હાલમાં કંટ્રોલ કરી લીધી છે અને પરિસ્થિતિ કંટ્રોલમાં છે. અ, ફાયરની સિસ્ટમનું કામકાજ ચાલુ છે અને તેમના જ ફાયર એક્સટિંગ્યુશર હતા, ઉપર લગાવેલા હતા, તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેનો ઉપયોગ કરીને આગ કંટ્રોલ કરવામાં આવી હતી. અને બીજી પાણીની જરૂરિયાત પડી તેના બાદ અ, જે ફાયર એન્જિન છે અમારું બ- વડોદરા ફાયર બ્રિગેડનું, તેના દ્વારા તેની મદદ લેવામાં આવી ને આમ બંને ફાયરની સિસ્ટમ દ્વારા અ, ઉપયોગ કરીને આગ કંટ્રોલમાં કરી છે. અ, ફાયરની જે સિસ્ટમ છે, સ્પ્રિંકલર સિસ્ટમને, એનું કામ વર્કિંગમાં છે અને ફાયર એક્સટિંગ્યુશર એમને નવા મૂકેલા છે, એટલે ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કર્યો છે. સ્પ્રિંકલર સિસ્ટમ, જે સ્મોક ડિટેક્ટર ને બીજી સિસ્ટમ છે ફાયર ઇન્સ્ટોલેશન, એનું કામ ચાલુ છે. એટલે એક એક વખત કામ પતી જાય તેના પાસે તેના બાદ ચકાસીને તેની બ- આપને જરૂરિયાત મુજબ જે જરૂરી બ- જવાબદારી મુજબ જવા અ, જવાબ જણાવવામાં આવશે. મોકડ્રીલની એની બ- હમણાં હાલમાં માહિતી નથી, તેની માહિતી બ- એક વખત લેવામાં આવશે, એકત્ર કરવામાં આવશે, તેના બાદ જણાવી શકાય. હા, તેની ચકાસણી કર્યા બાદ જણાવી શકાય.